ગામનો લોઢા રબારીનો દેરો છે. હું
હા મળી.
એ
ખમા મારે ખમા ભાઈ ભાઈ
કેવો આટણા આણા રાવણા કઈ જો છું દુનિયાના છેડા ગાડી ધોળાવજો પાટણ પ્રગણે લાવજો જેણું ગામ આવશે. આ લોઢા રબારીની આ માતા છે. હું આટણા વાય માતા
હા મળી, તું બોલેલી છે.
મારા ગોગો બે કે એકલી માતા જ? હા એમ
હે નમા આ તો બિહારલ છે એટલે તમે જોવો ને મારા ભુવે જોવા છે, પણ હવે એક કદાચ ધોળો પુરુષ ને વાવડું મારું નામ ભગતની માતા નહીં રાવણું,
ખમા માતા
હા મળી, ધન છે.
એમને એમ બોલવું નહીં રાવણું.
ખમા માળી,
અને ચો ધોણવાનું ચિયા ભૂમિમાં ચિયા ક્ષેત્રમાં ચોનું દેવ ફરા છે એવું ન બોલો હું દેવ ન કેવું રાવણું.
હાચું માં.
મારી ના બોલે તો તને કોઈ ઓળખે નહીં.
ખમા માળી,
અને રાવણું હું એમને એમ ધોણવા નહીં આવી.
હા માળી,
તમે તો ઘરે ઉજાતા ધણીના દુનિયાના દવાખાને આવી જઈને રખડ્યો તો અને કેન્સરના મનમાં પડી જતા હવે એમ કેન્સર થઈ ગયું છે અને મટાડીને આવી એક અઠવાડિયે રાવણું ધોણવા.
હા મળી, હાચું છે. હાચું માં, હાચું.
કે હુઆ મજા પૂછું ભાવવાણું દેવ ન બોલાય. નવ કે સાડે નવ નો ઓકડો જ્યાં પડે આવું મારો શહેરનું કેવું થાય છે? આવું બને કે ન બને? ન બનતો રાવણ મને પાછું આવતો. તમારા મારા ભુવાની એક મિનિટની ઓળખાણ નથી પાછી. ના કોક નો થાય છે કે મારે એક ગામના નથી કે
અરે એવું માતા એ તો કોઈ એવો તારા પારખા ના લે, એમ તો ગોડ હશે તારા પારખા લે.
કે ભાઈ આવું બને કે ન બને? આના સક્સેસ ના કેવરા વિસરાઈ ગયું કેવરા. રાવણો પડવાણી નો બોલો, પળ લઈને બોલો, તમારો ભાવ હોય અંદર એકાર ખમા કહી દઉં, ખમા તો ખોટ દો આંખે આ બાજુ મારું નામ ભગતની માતાને
મામા ધન તને
ખમા ભાઈ, મા
કહેવાય રાવણું.
એ
વિશ્વાના તારા
કે મોહાળનું દેવ કેવરાય આવું મારો શિવ ભગવાન આટાણે કહે છે
મા ચેહર
કે ભાઈ નાની ઉંમરે નાની પાડી જી પણ મોહાળનું દેવ ઉજી જો અહીંયા લાતા આખું પાર પડી જાય છે. આવું મારો શિવ ભગવાન વેળાએ કહે છે.
મામા
હા મળી.
ખમા ખમા મારી
ખમા માળી, માં દયા રાખો.
મા ચેહર
બાપુ બડે.
બોલ રે બોલ રે મારી વાજણ બોલ રે, અરે માં બોલવાની વેળા બની છે.
રાવણો પંસો મારે
મા ચેહર
આ તો રાવણો સંભાળો હવને ભુવા ધોણા છે, ફૂલડા વેરાય છે, રાવણું દોર્યું છે.
હાચો
આવતા બાર મહિના બને અને પ્રત્યક્ષ દાખલો આલો. હું દેવ બેઠું છે, દેવ આ ગવાડીએ રળવા ઉતર્યું તો મોનો ને મોનો રાવણું.
સાચો ભાઈ.
એ આવતે આ દાડે ભેળા થાશો હોનાનો ફૂલ ઉડે હું મારું ભગત ને
મારે ચમ ના મોને
હા મળી, તારે લાજ રાખવાની માં છે.
માળાનું કેવું થાય છે રે.
હે મારી માં તો દયા રાખો.
તારા ઉપર વિશ્વાસ મારે.
કે રાવણા નાળેરા ભુવા નહીં બેહારેલ પાછા, નકા કે એને બેહાર્યા છે એટલે કે આ ભુવાનો ભેટો હમણાં મહિનો થી જ છો ને હવે કોક ને એમ થાય છે મારે એને બેહાર્યા એટલે એમ જ કે ને, પણ આ નાળે હાચો હાચો ને હાચો આવું મારો શિવ ભગવાન કે છે.
આ તો કેન્સર ના વેમ, આ આ કેન્સર નો વેમ તો થતો એ તો ભુવાનો ભેટો છે, સાચો છે મારે. બાય બાય તો એ તે સારું કર્યું.
ખમા માડે
મારી આવું બોલે તો કોક આગળ બોલે એટલે તો ખબર પડે ને.
માં
કે આગલું લખી નાખજો, જે પોનીએ લખવું હોય પોનીએ આવતા બાર મહિના આવે અને આગવાડીએ તો હવાઈ દેગો સડતી હોય તો હું આટાણે દેવથી ધોણવા આવીશ અને નકા રાવણાની હારે મારો ભૂએ ધોણે.
માડે દયા. હા માડે. એ મારી વિશ્વ તારા ઉપર છે માં ચેહર ઉપર વિશ્વાસ.
સાચું માં.
ક્યાં રાવણો હું તો ખૂબ બીજો ને બીજી હેવાઈ છું, એમને એમ થડી નથી રાવણો. નકા ઓમને બ્રાહ્મણ તમે આટલા અટારા છો, બ્રાહ્મણ કેટલા હશે? બ્રાહ્મણ તો ઓશમાં ફેરો ને બ્રાહ્મણની ઘરે બેઠી છું અને બ્રાહ્મણ રજવાડું કરીને બેઠી છું એટલે કોક તમે પ્રત્યેક અહીંયા હશે, નકા બ્રાહ્મણ તો મૂળ ત્રણ ગાવ ફેટ આવી છે.
ખમા માડે,
હાથી ભાઈ
ખમા માડી
તારી વાત હાથી છે.
પણ રાવણો રાવણો આજુ બાજુ નજર નાખતા હવે માન મન ચોક મુમાં એવું દેવ ભેગું થાય છે.
માડે. સાચું ભાઈ.
એ રાવણા વેળા એ ધૂણવા
હા માડે,
હા માડી.
એ બધું તું જાણે છે માં, મને કોઈ ખબર છે નહીં.
કે રાવણો ધણી આજ તો આટલું જ કશું વધારે નહીં કે એને પળે આવશે, ટાઈમ આવશે, દાડે બોલીશ કે આ પહેલે રાતે.
હા માડી, હા માં.